રે ગંગામાંથી ગોરંટી ચેરડી રે પરણે હાર્દિક ભાઈ
ગંગા લાયા દૂધ ચેરડી રે,
લાવ બાપા લાવ, હાથ લાવ.
રે હોજે ચોરી
ચીતરી રે. લો કઈ
આવું ઠેલી લાયા હતા.
બસ એકડા એ બધું બસ હવે બસ.
એક સુંદરી તો હોય
નહીં રહેતો પણ કપે કપા ટૂંકો પડે છે.
પગે દબાવો ખાલી.
મુકા જેવી નથી બધો
સરખું રાખ્યું હોય ત્યાં ફરે.
ને બાપા મેળો.
હા, ભગવાન માતાજી.
ચોખા થઈ ગયા હતા ને એટલે નહીં લાયા તારે.
ચોખા ઘણા.
અહીંયા ના ચોખા થાળી થઈ ગયા.
અરે બામણ આગળ લઈને તરત આયા.
રાખ્યામ જતા રહે છે.
સારી બામણ આગળ લઈને આયા તરત જ. ચોખા ઘણા છે લ્યા.
સાચી વાત છે.
તમે થાળી ચોખા નહીં લાયા.
ચોખા લે ઘણા છે, પણ ઓલા બામણ આગળ હતા ને એ થાળી લઈને
આ તો બે દાણા આયા તો ચાલી.
તમે ખાવા તા નહીં.
આયા.
બમણ આગળ થાળી લઈને જતા રહ્યા, અમને ખબર જ નહીં કે મેં ચોખા હાક નહીં.
ઓ વાંધો નહીં ને.
અને આ તો આગળથી થાળી લીધી, નહીં તો ચોખા
એટલે નાખ.
ના ના, ચોખા તો અમદાવાદ લઈ ગઈ,
બધું જોવે જ ચોખા, પણ મહારાજ આગળ થાળી લઈને ઉભા હતા તો
કેટલા જણ છે કોનું કેટલા તો પછી ઊભા થઈ જાઓ, લઈ લો.
એક જ કુંભાર ખાનો તમ
હા,
હા, લો ભલે
તાર.
એક જણ
હા, કુંભાર આ આમ
જમણા હાથે લઈ લે.
જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
આ ઉપર. બસ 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 બસ.
પકડજો બરાબર.
એક હાથ વાહા જતો રહો.
પાછો રહી જાય.
અરે, ફોટા વાળા બધું મેનેજ નહીં કરી શકતા.
ગાવો ગાવા છે તારા બહુ.
તું મારો લઈ લે.
સોનાની ગાગલડી રે સરોવર પાણી સાગરા
હા હા.
રે સોનાની
ગાગલડી રે સરોવર.
રે
એ લાડી કાંકરી નો
અહીંયા જુઓ. ડન ડન ડન. થોડા નજીક ઊભા. હાર્દિક તો દબાઈ ગયો, પતલો લાગે બહુ.
કોઈ એવી વાત જ ના થાય.
પેલા સાહિલ ને કે થાળ કાઢે.
અરે એમાં શું થયું, આગલા દાડે બિહારી જોયું ને કેવું લાગે, પછી તિજોરી આમ કરીને કાઢ્યું ને બધું અહીંયા ને રહી ગયું. ત્યાં બધાને વિડીયો લઈને આવતી રહે, એટલે પહેલા અહીંથી મારા.
તો બસ અહીંયા જમવાનું રેડી થઈ ગયું હતું, તો પહેલાં થાળ માતાજીને આપી દીધો છે, પછી અમે ગયા ગણપતિ દાદાને આપવા, પછી ગયા અમારા સિકોતરમાને આપવા. તો બસ ત્રણ થાળ રેડી થઈને ભગવાનને આપી દીધા. જમણવાર સ્ટાર્ટ થઈ ગયો છે, અહીંયા જોઈ શકો છો તમે.
ના રાખો યાર, અત્યારે મારી સાચવણી જ નહીં.
તો બસ અહીંયા મારી મમ્મી બધાને ચેન બતાવે છે કે અમે ત્રણ બહેનોએ ભેગા થઈને ચેન કરાવડાવી છે અમારા ભાઈ માટે. તો બસ એ બધાને બતાવે છે કે ત્રણ બહેન તરફથી ચેન છે. અહીંયા મારા સસરા વંશને આઈસ્ક્રીમ ખવડાવે છે.
અલી આ કયો તો છે.
આ જો ફોટા પાડે ભાઈ.
देखो, ये मंगलसूत्र है. नहीं नहीं, ये कुछ डोकिया है.
દો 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 દો
ना, वन फिफ्टी रुपीज का है, लेकिन रियल लगता है ना.
તમે તો મોબાઈલમાં પેલી એડવર્ટાઇઝ કરો ને એવું
રાખો છો.
અચ્છા.
है ना, આ સારું લાગે, રિયલ જેવું લાગે.
હા, એ બધા સોનું લેવા આવ્યા છે આજે.
સોનું બહુ.
પાણી અત્યારે આ બે ચાલુ થયું, કાલ બે કલાક આવશે.
હાલશે મૂકતો તો ક્યાં મૂકું?
કાલે એટલે વાહન વાહન ધોયા.
અમારા કાકા અમને કામ કરાવડાયું.
તો અહીંયા બસ થોડા વાસણ હતા, ચા પાણી જે કરેલા હતા એ, તો મેં કીધું ચલો આપણે કરી નાખીએ. તો હું ને મારી બહેન બંને બેસી ગયા છે સરસ તૈયાર થઈને વાસણ કરવા. તો બસ વાસણ પતશે એટલે ચાર પાંચ વાગે એટલે અમારે બીજું કોથળી જે ભરવાનું હોય એ ભરાઈશું. તો બસ ત્યાં સુધી થોડા ઘણા ચા પાણીના વાસણ છે, તો મસ્ત વાતો કરતાં કરતાં, મસ્તી કરતાં કરતાં અને અમે કામ કરી રહ્યા છે.
તાર કાકાની પાણી.